નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે તારીખ 26મી જાન્યુઆરી, આજે દેશમાં 75મો પ્રજાસત્તાક પર્વ ઉજવાશે, તો સૌને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જેના પગલે આ વર્ષે રાજ્ય કક્ષાનો 75મો પ્રજાસત્તાક પર્વ જૂનાગઢ ખાતે ઉજવવામાં આવનાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક નેતાઓ અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાજર રહેશે. જેને લઈને જૂનાગઢના પીટીસી ગ્રાઉન્ડનો રિહર્સલનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પોલીસ જવાનો દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવી રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટૂંક સમયમાં ઘટશે ખાદ્ય તેલના ભાવ. ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે, પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે દેશમાં સરસવની લણણી શરૂ થશે તે સમયે તેલના ભાવ ઘટી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સની લિયોને આ ધંધામાં કર્યો છે પ્રવેશ. બોલિવૂડ અભિનેત્રી સની લિયોન હવે એક્ટિંગ બાદ હોટેલ વ્યવસાયમાં પગ પેસારો કર્યો છે. સની લિયોને નોઈડામાં ચીકા લોકા નામની રેસ્ટોરન્ટ ખોલી છે. ચીકા લોકાનો મતલબ થાય છે ક્રેઝી ગર્લ. નામનો અર્થ જણાવતા સની લિયોને કહ્યું છે કે તેણે થોડી સી સિકા છે અને થોડી સી લોકા છે, મતલબ તે ક્રેઝી ગર્લ છે. ફૂડ લવર્સને અહીં પ્રોગ્રેસિવ મેનુ મળશે. ખાસ વાનગીઓ સાથે ગુણવત્તાયુક્ત આહાર પીરસવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન તારીખ 23 અને 24 જાન્યુઆરીએ કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં કલા અને નૃત્ય ક્ષેત્રના જાણીતા કલાકારો તેમની કૃતિ રજૂ કરી હતી. 23 જાન્યુઆરી કલા કંડલમ ક્ષેમાવથી દ્વારા મોહિની અટ્ટમ, જિજ્ઞા દીક્ષિત એન્ડ ગ્રુપ દ્વારા કથક જેવા નૃત્ય રજૂ કરાયા હતા. જ્યારે 24 જાન્યુઆરીએ ધ્વનિ તરલ પટેલ દ્વારા ભરતનાટ્યમ, જશોદા પટેલ દ્વારા કથક, મીનુ ઠાકોર દ્વારા કુચીપુડી જેવા નૃત્ય કરવાનું આયોજન હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.